ગ્લોબલ કોન્ફરન્સની સત્કાર વ્યવસ્થાપર વિશ્વ ફીદા દિલીપ સંઘાણીને ધન્યવાદ. એરિયલ ગુઆર્કો, જેરોન ડગલાસ.
ન્યૂ દિલ્હી ખાતે દેશના જનપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આઈસીએ ગ્લોબલ કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવેલ, જેમાં ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહ, ભૂતાનના વડાપ્રધાન HE દાસો શેરિંગ ટોબગે, ફિજીના નાયબ વડાપ્રધાન HE માનો કામિકામિકા, આઈસીએના પ્રમુખ એરિયલ ગ્વારકો, આઈસીએના ડાયરેક્ટર જનરલ જેરોન ડગલાસ, આઈસીએએપીના અધ્યક્ષ ડો. ચંદ્રપાલસિંહ, નાફસ્કોબના અધ્યક્ષ રવિન્દ્ર રાવ સહિત વિશ્વના વિભિન્ન દેશોમાંથી પધારેલ મહાનુભાવોનું ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી દ્વારા ભારતીય પરંપરા અનુસાર સ્વાગત સત્કાર અને આતિથ્યથી પ્રભાવિત થયા હતા. તદઉપરાંત સમાપન સમારોહના હેતુપૂર્ણ અને અસરકારક ઉદ્બોધનથી પ્રભાવિત આઈસીએના ડાયરેક્ટર જનરલ જેરોન ડગલાસ અને આઈસીએના પ્રમુખ એરિયલ ગ્વારકો તરફથી દિલીપ સંઘાણીને ધન્યવાદ, અભિનંદન અને આભાર દેશ વિદેશના રાષ્ટ્રીય સહકારી સંસ્થાના પ્રતિનિધિઓએ હાજરીમાં અભિનંદન પાઠવેલ હતા તેમ અખબારી યાદીના અંતમાં જણાવાયેલ છે.